મોરબીમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. તલવાર સાથે મારામારી કરતો એક વિડીયો વાયરલ થયો. હળવદના કુંભાર દરવાજા વિસ્તારની આ ઘટના. પોલીસને પડકાર ફેંકતો અસામાજિક તત્વ વિડીયોમાં દેખાય છે. જાહેર રોડ પર ઝઘડો કરી અને ગાળાગાળી કરી મારામારી કરતો વિડીયો વાયરલ થયો છે. આ તસવીરો જુઓ. અહીંયા રાત્રિના સમયે લોકોને રોડ પરથી પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે. અહીંયા પોલીસ પેટ્રોલિંગ પર સવાલ છે, કારણ કે આવા તત્વો વારંવાર સામે આવી રહ્યા છે, ખુલીને આવી રહ્યા છે, જાહેરમાં આવી રહ્યા છે. કોઈ જેમને કાયદાનો કે પોલીસનો ભય દેખાતો નથી. ખુલ્લેઆમ મારામારી કરે છે, ગાળાગાળી કરે છે. અસામાજિક તત્વો બેફામ છે. વધુ માહિતી મેળવીએ, મોરબીથી સંવાદદાતા ATUL JOSHI જોડાયા છે. અતુલ, શું કારણ છે કે મોરબીમાં વારંવાર આ પ્રકારે અસામાજિક તત્વો બેફામ થઈ રહ્યા છે?
કે પંકજ, જે ઘટના આપ જોઈ રહ્યા છો, જે હળવદના કુંભાર દરવાજા નજીકના વિસ્તારની જે ઘટના છે, જ્યાં આવારા તત્વો છે તેણે જાહેરમાં પોલીસને પડકાર ફેંકતો હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયામાં આ વિડીયો છે તે જોરશોરથી વાયરલ થઈ રહ્યો છે. ત્યારે જાહેરમાં બીભત્સ ભાષામાં વાતો કરતા જે લુખાઓનો આતંક છે તે હળવદમાં ચરમસીમાએ છે. તો બીજી બાજુ હળવદ પોલીસ અને સ્થાનિક પોલીસ પણ જે ખનીજ ચોરીમાં તંત્ર નિંદ્રાધીન હોય તેવી અવસ્થામાં છે. આવારા તત્વોને લઈને જે રાત્રિના સમયે લોકો જે ઉનાળામાં બહાર નીકળે છે તેઓ પણ બહાર નીકળતા ડરે છે. હાલ હળવદ શહેરમાં પોલીસની ધાક ઓસરી હોય તેવો પણ માહોલ બની રહ્યો છે. પંકજ.
જી અતુલ, આભાર માહિતી આપવા માટે.